એ રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં ને? તો ઘણા બધા ખેડૂતોનું કંઈક નાનું મોટું કન્ફ્યુઝન હતું મારા બાપ, તો કન્ફ્યુઝન ને આપણે દૂર કરવા માટે આપણે આજનો વીડિયો લઈને આવ્યા છીએ કે આ દવા છે એ તમારે કપાસના પાક સિવાય એકેમાં હાલશે નહીં, એટલે ટ્રાય કરતા નહીં, બરાબર છે? અને બીજા નંબરની કન્ફ્યુઝન હતું કે હિતેશભાઈ, અમે આ મેક્સકોટ નો છંટકાવ કર્યો હોય તો કપાસ ઢીલો થોડો ઉગે ખરો? હા, કપાસમાં ખડની દવા તમે મેક્સકોટ વાપરી હોય, બરાબર છે, તો એનું એક લેર બનેલું હોય અને લેર તોડીને કપાસ જમીન ફાડીને બહાર નીકળે, બરાબર? એટલે થોડો કપાસ ઢીલો તો પડે તે 5-7 દિવસ, પણ એમાં કાંઈ મૂંઝાવાનું હોય નહીં. 5-7 દિવસ પછી એનું પોતાનું લેર કપાસનું હોય એ તૂટી જાય, દવાની જે કાંઈ ક્ષમતા હોય બધી અંદરથી ઓછી થઈ જાય અને એ તમારો ટબા રેખો કપાસ 8 દિવસમાં થઈ જાય પાછો. એટલે કે ઈ કાંઈ ચિંતા કરવાની જરૂરિયાત રહે નહીં. બીજા નંબરમાં ત્રીજી ખેડૂતોની સમસ્યા એ હતી કે આને વાપરવાનું કેવી રીતે છે? પેલા પાણી પાઈ દેવું, દવા છાંટવી, કપાસિયા કરે સોંપવાના. તો આની ભલામણ એવી છે કે પેલા તમે સાહ પાડી દો. ઘણા કોક સાહ કહેતો હોય, કોક ખાળિયા કહેતો હોય, કોક લીટા કહેતું હોય. બાર ગાવે બોલી બદલે તોડ બદલે શાખા, એની ઘોડે બોલી આપણી બદલાતી હોય. તો એને તમે પેલા સાહ પાડી દો. સાહ પાડી તમારે જે કાંઈ ખાતર નાખવાનું હોય ખાતર નાખી દો. પછી કોરામાં કદાચ કપાસિયા ખૂતાડી અને પછી તમે એને ઉપરથી મેક્સકોટ છાંટી અને પાણી આપી દો તો એમ પણ હાલે. અથવા તો સાહ પાડી દીધા, ખાતર તમે આપી દીધું, બરોબર, અને મેક્સકોટ છાંટી દીધી અને પછી કપાસિયા ખૂતાડ્યા છે તો એમ પણ તમ તારે હાલશે. ઘણા બધા ખેડૂત મિત્રો એવું કે છે કે હિતેશભાઈ, અમે પેલા પાણી પાઈ દઈએ છીએ સાહમાં અને પછી કપાસિયા ખૂતાડીએ છીએ. તો એ પણ સિસ્ટમ હોય કે તમે સાહ પાડી દીધા, ખાતર નાખી દીધું, મેક્સકોટ નામની દવા છાંટી દીધી છે અને પાણી આપી દીધું છે અને પછી એમની કપાસિયા એને સોંપી. કારણ કે ઘણી વખત કોકની જમીન એવી હોય કે પાણી તમે કપાસિયા સોંપીને પાણી આપ્યું હોય તો ઘણી વખત ડટાઈ જાય, કાં તમને કોઈ તણાઈ જાય કપાસિયા, બરાબર? તો પાણી તમે આપી અને કપાસિયા પછી તમે સોંપો અને વળી પાછું આપણે પાણી આપવાનું છે. પણ જ્યાં શેષ ખાડો કર્યો છે ને એ ખાડામાં કદાચ બે ત્રણ બે ત્રણ ખડના તાગડા કદાચ આખા સાહમાં ઉગવાની શક્યતા રહે. હવે કેવા પ્રકારના ખડ નથી ઉગતા કે ભાઈ કાળિયું છે, ખારિયું છે, હાંબો છે, હાટોડો છે, લૂણી છે, આવા 22 થી 25 પ્રકારના નિંદામણો છે એ ઉગતા નથી. કેવા નિંદામણો ઉગશે કે ભાઈ ધરોડી છે ને એ તો ઉગવાની જ તે, સૈયા છે ને તો એ ઉગવાના તે, કારણ કે એ એક પ્રકારની કજાતના પેટની જાત છે. ઘણા બધા ખેડૂત મિત્રો પૂછે છે કે તલ ઉગે કે ન ઉગે? તલ ખેડૂત મિત્રો ઉગે છે, ઉગે છે અને ઉગે છે, પરંતુ તલ ઉગી અને પછી ઠવડાઈ રહેશે, આવડા નવડા ઠોઠડાઈ રહેશે, બરાબર છે? પરંતુ તમારે જે કાંઈ તલ ખેર્યા હોય એમાં એને 70 થી 80% એનું નિયંત્રણ થઈ જાય છે, એમાં કોઈ તમારે ઉપાધિ કરવાની રહેતી નથી. ખાસ ખેડૂત મિત્રો, તમે દવા છાંટો ત્યારે તમારે બે સા બાકી રાખવાના છે, બાકી રાખવાના છે ને બાકી જ રાખવાના છે. શું કામ? કારણ કે જે તે સમયે દવા કંપની બનાવતી હતી અને એ સમયે જે ખડ બધા નવા નવા બિયારણ હતો, બરાબર, એ બધા કંટ્રોલ થઈ જાય. પણ દવા આવીને એ પછીના કંઈક નવા તમને કોઈ અમીર કોઈ દી નામ નથી સાંભળ્યા એવા ખડના બિયારણા આવ્યા છે. એટલા માટે તમે જો તમે બાકી રાખો તો તમને ખ્યાલ આવી જાય કે કેટલી પ્રકારના નિંદામણો કંટ્રોલ થઈ જાય છે ને કેટલી પ્રકારના નિંદામણો કંટ્રોલ થતા નથી. અને ખાસ બીજું કે ખેડૂત મિત્રો, પટ્ટી ફુવારાથી તમારે દવા છાંટવાની છે. તમારું ખેતરી, તમારું બિયારણી, તમારો સાહ તમારો એનો ઈ જ છે, પંપ તમારો એનો ઈ છે, દવા તમારી એનો ઈ છે, પાણી એ તમારું એનું ઈ છે. પણ ખાલી એક ફુવારો બદલવાથી 15થી 20% નિંદામણોમાં ફાયદો થાય છે. તો આ રીતનો પટ્ટી ફુવારો આવે છે, બરોબર છે? તો એ પટ્ટી ફુવારો તમારે ઉપયોગ કરવાનો રહેશે. જ્યાંથી તમે મેક્સકોટ લ્યો, બરોબર, ત્યાંથી તમને આણામાં જ તમ તારે ફુવારો આવે છે, એટલે એ કાંઈ તમારે ચિંતા કરવાની રે નહીં. એક ડબલા હારે તમ તારે એક તમારે લઈ લેવાનું, બરોબર છે ને? બે ડબલા હોય તો તમને એક લઈ લો તોય વાંધો નહીં. એમાં તમારે પટ્ટી ફુવારાથી પરિણામ તમને સારું મળશે. જો ફેસબુક ઉપર કે ઇન્સ્ટાગ્રામ હોય તો તમે આ ચેનલને ધર નારાયણની સબસ્ક્રાઇબ કરી લેજો, અને જો તમે યુટ્યુબ ઉપર હો ખેડૂત મિત્રો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મારા બાપૈયા, તમને ખેતીવાડીની તમને આવી અવનવી માહિતી મળતી રહેશે. રામ રામ, જય જવાન, જય કિસાન.